Good morning. મારું નામ Suthar Hemangi છે. હું ધોરણ 9 બીમાં અભ્યાસ કરું છું. આજે હું તમને મેં વાંચેલા પુસ્તકમાંથી થોડીક માહિતી કહીશ. મેં વાંચેલા પુસ્તકનું નામ છે સંબંધ છે તો જીવન છે. આ પુસ્તકના લેખક સુરેશ અલકા પ્રજાપતિ છે. આ પુસ્તકની પ્રથમ આવૃત્તિ ઓક્ટોબર 2011માં મળી હતી. બીજી આવૃત્તિ માર્ચ 2012માં મળી હતી અને ત્રીજી આવૃત્તિ ઓક્ટોબર 2013માં મળી હતી. આ પુસ્તકમાં એવું કહેવાયું છે કે સંબંધના વૃક્ષને તેના થડની લંબાઈથી નહીં, પરંતુ મૂળિયાના ઊંડાણથી માપવામાં આવે છે. રૂમાલ આંસુ લૂછે છે, પરંતુ સાચો પ્રેમ આંસુઓનું કારણ પૂછે છે. મને આ પુસ્તકમાંથી એક વાત ખૂબ જ ગમી કે પામવું અને ખોવું એ જીવનની રીત છે, એમાં પણ ખુશ રહેવું તે અનોખી પ્રીત છે. ખૂબ કઠિન હોય છે એવું જીવન જીવવું, પણ જો જીવી જવાય તો તમારી જીત છે. મને આ પુસ્તકમાંથી એ શીખવા મળ્યું કે જ્યારે એક વ્યક્તિ બીજી વ્યક્તિ પર સંબંધિત હોય છે ત્યારે સંબંધ રચાતો હોય છે. સંબંધો દર વખતે સીધી લીટીમાં ચાલતા નથી. સમયની સાથે નવા સંબંધો રચાય છે અને જૂના સંબંધો થોડાક દૂર થાય છે. હોસ્ટેલ લાઈફમાં જેના વગર રૂમની બહાર પણ નહોતા નીકળતા, આજે તેનો કોઈ પત્તો જ નથી. એની જગ્યા નવા પાડોશીએ લીધી છે અને અવારનવાર બાળકો સાથે પિકનિક યોજીને નવા સંબંધોને આપણે ભરપૂર માણી રહ્યા છે. જૂના સંબંધોની યાદો ક્યારેક શીત પવનની હળવી લહેર ફેરવીને જતા રહે છે. નોકરી, રોજગાર અને હપ્તાના સેટલમેન્ટની ચિંતામાં સગા સંબંધીઓની કે જૂના મિત્રોથી થોડા દૂર ભલે જઈએ, પણ જ્યારે મળીએ ત્યારે એવા તાજા સંબંધો બની જાય છે કે જો તો સમજવું કે એ પૂરતું છે. ભલે દર દિવાળીએ મળવાનું થાય, પણ તે મિલનના એટલી તાજગી હોય છે કે આખા વર્ષનું રિચાર્જિંગ કરી નાખે છે, ત્યારે તે જીવનમાં પર્યાપ્ત બની રહે છે. કેટલીક વાર કેટલો સમય કરતાં કેવો સમય અગત્યનો ભાગ ભજવે છે. મિત્રો સાથેની મુલાકાતમાં જ્યારે તેઓ અંગત જીવનની વાતો પણ દિલ ખોલીને મૂકી દે તો સમજવું કે સંબંધોમાં આપણે કંઈક મેળવ્યું છે. દરેકને જીવનમાં એક એવા ખભાની તલાશ હોય છે જેની પર માથું ટેકવીને રડી શકાય. ફુગ્ગામાં હવા ભરવામાં આવે ત્યારે તેનું કર્તવ્ય સાર્થક થયું ગણાય. તેમાં હવા ભર્યા વગર પડ્યા રહે તો ચીમળાઈને છેવટે બિનઉપયોગી બની જાય છે. તેમાં હવા ભરવામાં ધ્યાન ના રાખીએ તો અચાનક ચોંકવું પડે છે અને આજુબાજુવાળાને પણ ચોંકાવી નાખે છે. કેટલાક ફુગ્ગા માત્ર હવા ભરીને ફોડવા માટે જ સર્જાયા હોય છે અને કેટલાક લાંબો સમય ટકી રહે તેની કાળજી રાખવી પડે છે. સંબંધો વિશે પણ કંઈક આવું જ છે. જીવન એક ઇરેઝર વગરનું ડ્રોઈંગ છે, એટલે તમારા કિંમતી પાના ના બગડે તે માટે નાનામાં નાનો નિર્ણય વિચારીને લો. Thank you.